ગઈ કાલે ઉજ્જૈન નગરીના રાજ મહેલની અંદર મહારાજ ભર્તુહરી એક વચન આપી ચૂક્યા છે, કોઈ પણ નવીન વસ્તુ હું તમારી પાસેથી શીખીશ. પશુ પક્ષીની ભાષા શીખવા માંગે છે. અશ્વ ઉપર પ્લાન કરી ચાર કોસ દૂર ઉજ્જૈન નગરી અહીંયા આવી પહોંચ્યું. આ ઘોર જંગલ છે. જંગલની અંદર અનેક પક્ષીઓ કલરાવ કરી રહ્યા છે, પરંતુ મહારાજ ભર્તુહરીની ગેરહાજરી જણાય છે. એમના અશ્વના ડાબલા આજ મને પરિચિત જણાય છે. આવતા હોય એવું લાગે છે. ચાલ વૃક્ષ નીચે આરામ કરું.
વિક્રમ,
કહો મોટા ભાઈ.
આ જંગલ છે.
હા.
જંગલની અંદર હું જાઉં છું અશ્વપાળ પાસે પશુ પક્ષીની ભાષા શીખવા.
ભલે મોટા ભાઈ.
તું અહીંયા જ ઉભો રહેજે, આપણા અશ્વની ધ્યાન રાખજે. મને જરૂર પડશે તો હું તને જરૂર યાદ કરીશ.
સારું મોટા ભાઈ.
હા અશ્વપાલ,
પધારો મહારાજ, તમારી જ રાહ જોઈ રહ્યો હતો મહારાજ. મહારાજ, અશ્વ ઉપર પ્લાન કરી ચાર કોસ દૂર ઉજ્જૈન નગરી અહીંથી તમારી દૂર છે. ઘોર જંગલ, અનેક વનસ્પતિ અહીંયા ખીલેલી છે, અનેક સૌંદર્ય પ્રાકૃતિ ભરપૂર છે. મહારાજ, મનુષ્ય બિચારો કુદરત પાસે લાચાર, એ જ મીઠી સુગંધની લહેરો આજે સૌ ગમ ભૂલાવે. ઝૂલે જ્યાં તરવર ડાળીઓ આનંદ પામે. એક એક ડાળી ઉપર જો મહારાજ અનેક પક્ષી આવી બિરાજે, પર પરસ વાતો કરે, પોતાના દિલને રીઝાવે. મહારાજ
અશ્વપાલ, એ વાતનો આનંદ તો તું એકલો જ માણી રહ્યો છે. આજે તારા કહેવા પ્રમાણે સાર સાર દિવસથી એક જગ્યા પર બેઠો છું, છતાં હજુ મને સમજણ પડતી નથી અશ્વપાળ કે આ પશુ પક્ષીઓ શું વાતો કરે છે. સારું છે અશ્વપાળ કે તું આ જંગલની અંદર મને કલાવતીની ખોટ પૂરી કરી રહ્યો છે, નહીતર આ વેલાન જંગલની અંદર મારું શું થાત? માટે કૃપા કરીને કહે અશ્વપાલ કે જો આ ઘોર જંગલની અંદર કેટલો સમય બેસવું પડશે?
મહારાજ, આજ ઘોર જંગલની અંદર તમારે ચાર દિવસ થયા છે અને હજુ એવા ચાર દિવસ બાકી છે.
નહીં અશ્વપાળ, ચાર દિવસ મારા માટે સારી યુગ સમાન છે.
ત્યારે જ મહારાજ તમને થોડી ઘણી ભાષા આવડશે.
નહીં અશ્વપાલ, ચાર ચાર દિવસનો વિયોગ મારી પિંગલા કઈ રીતે સહન કરી શકે અશ્વપાલ?
મહારાજ, સાંભળો મહારાજ, તમે જેને વિયોગ કહો છો, સામેના વૃક્ષ ઉપર નજર કરો, વિયોગ કોને કહેવાય એ આપોઆપ સમજાશે.
અશ્વપાળ, સામે તો ખાલી વૃક્ષ ઊભું છે.
નહીં નહીં મહારાજ, વૃક્ષ તો પોતાના સ્થાન પર અવિચળ છે. એમને લંબાઈ લંબાઈને હે જ વેલી ભેટી રહી છે. જુઓ મહારાજ.
અશ્વપાળ, તું શું કહેવા માંગે છે એ જ કઈ સમજાતું નથી.
મહારાજ, વૃક્ષ એક પુરુષ જાતિ છે, પોતાના સ્થાન પર અવિચળ છે અને વેલી એક સ્ત્રી સમાન છે. એ વૃક્ષનો વિયોગ સહન ન કરી શકતા લંબાઈ લંબાઈને એને ભેટી રહી છે. જુઓ મહારાજ,
અશુપાળ, એનો ભાવાર્થ?
એનો ભાવાર્થ એ જ કે આ વેલીની માફક મહાદેવી પિંગલા વિયોગી નથી. તમારે ત્રણસો ને સાઠ મહારાણી, અનેક દાસીઓ અને કલાવતી સાથે આનંદ માણતા છે.
નહીં અશુપાળ, સાર સાત દિવસનો વિયોગ મારી પિંગલાને સારી યુગ સમાન લાગતો છે અશુપાલ.
મહારાજ, આ જગતની અંદર કંઈક મેળવવું હોય તો પુરુષાર્થ કે મહેનત કરવી પડે. મહેનત વગર મેળી કે માળિયા થતા નથી. ભયંકર તપસ્યા કર્યા સિવાય પ્રભુના પણ દર્શન થતા નથી. ગંગાજીને પૃથ્વી પર લાવવા ભગીરથી બનવું પડે. મહારાજ, સરસ્વતીની ઉપાસના વિના સરસ્વતી રીઝતા નથી. જે સામે દેખાય પહાડ, એ પહાડની ટોચ ઉપર જવા અનેક પથ્થરોની ઠોકરો ખાવી પડે. મહારાજ, આવા નિશાસા નાખવાથી હૃદયની વ્યાધિ ટળે નહીં અને આવી સામાન્ય એક ઘડીની સાધનાથી મહારાજ સાધના ક્યારે ફળે નહીં.
બસ અશુપાળ બસ, તારી ભાષા પાસે મારી જીભાન લાચાર છે. મને લાગે છે કે તું કોઈ જાદુ કરશો.
નહીં નહીં મહારાજ, હું કોઈ જાદુગર નથી. આજે તમારી લાગણી મારા માટે સમર્થ દેખાય છે. જો મહારાજ, સામેના વૃક્ષ ઉપર સયોગ વિયોગની તે તમે ભાવના વ્યક્ત કરી રહ્યા છે. નર અને માદા પક્ષીનું જોડું બિરાજમાન છે. પર પરસ વાતો કરે, એમની પ્રેમની કહાની સંભળાવી. જો મહારાજ, એના છેલ્લા શબ્દોની અંદર શું કહે છે સાંભળો મહારાજ.
શું કહે છે અશુપાલ?
જો
સાગર આખો જલ ભરો
જો મહારાજ, હા મહારાજ,
એ ત્રિસાથી પે ના લગા
હા મહારાજ, એ જ વૃક્ષ ઉપર,
ચકોર ચાહે ચંદ્રને
હા મહારાજ, નર અને માદા પક્ષીનું જોડું બિરાજમાન છે મહારાજ.
ઓ ચંદ્ર ઘેર અંધકાર.
સાંભળ્યો અશુપાળ,
હા મહારાજ.
સકોરી જ્યારે ચંદ્રને છાય ત્યારે ચંદ્ર અંધકારની અંદર ચાલ્યો જાય. એવી જ રીતે મારી વાલી પિંગલા સકોરી મારા વિના જોરી જોરી મરતી. કૃપા કરીને મને જવા દે અશુપાળ.
હે, ક્યાં જાવ છો મહારાજ? આ પૃથ્વી પર એક વખત અંધકાર થયો હોય તો પ્રકાશ પણ અવશ્ય થાય છે. સૂર્ય અસ્ત થયા પછી મહારાજ સૂર્ય ઉદય પણ થાય છે. મહારાજ, સામે જે સરોવર ભરેલું છે એ સરોવરની અંદર કંઈક કમળો ખીલેલા છે. ઉપર મધુકર કેતા ભમર, કમળ અને ભમરના વાર્તાલાપની અંદર શું કહે છે? એમની સહયોગ અને ભાવ વિયોગની ભાવના વ્યક્ત કરે છે. છેલ્લા શબ્દની અંદર શું કહે? જો મહારાજ, કમળ અને ભમર એ જ સરોવરની અંદર જો મહારાજ.
શું કહે છે અશુપાલ?
મધુકર છોડ કમાલ નહીં
હા મહારાજ,
અરે કમલ કહી સંતો, આ કમલ પૂછે એના પ્રેમીને, તે પુણ્ય
હા જો મહારાજ,
સાંભળ્યો સોપાળ?
કર્યું કે
હા મહારાજ, હા
સાંભળ્યો સોપાળ?
હા મહારાજ,
કમલ પૂછે પ્રેમીને, તે પુણ્ય કર્યું કે પાપ? કમલ સરીખી મારી વાલી પિંગલા મારા વિના જુરી જુરી મરતી છે, કૃપા કરીને મને જવા દેશો પાળ.
થોભી જાઓ મહારાજ. તમે કહો મહારાજ, આપણી અધૂરી રહેલી વિદ્યા જુઓ.
અરે જહન્નુમાં ગઈ તારી અધૂરી રહેલી વિદ્યા. આજે સાર સાત દિવસનો વિયોગ મારી પિંગલાને સારી યુગ સમાન લાગતો હશે સપાલ.
હે કૃપાનાથ, એ તો આપણું મિથ્યા ભ્રમ છે, ભ્રમ.
ભ્રમ નથી અસપાળ, પરંતુ હકીકત છે. તારું જીવન એકલવાયું, તેથી તને નારી હૃદયની કિંમત ક્યાં ક્યાંથી હોય? મારી પિંગલા મયુરી અને હું મોર, એ મારા વિના જુરી જુરી મળતી હશે. કૃપા કરીને મને જવા દો સપાળ.
થોભી જાઓ મહારાજ, થોભી જાઓ. તમે ક્યારને આવ્યા અહીંયા આવ્યા? એક જ શબ્દ માત્ર, વિયોગ વિયોગ વિયોગ. મહારાજ એમ કરો, સામે જે તરુવર છે એ જ તરુવરની અંદર સારસ નામનું પક્ષી બિરાજમાન છે. નર અને માદા સારસી એના છેલ્લા શબ્દની અંદર શું કહે જો મહારાજ, જો સાંભળો મહારાજ.
શું કહેશે સપાલ?
જો તૂટે ન જીવ્ય અરે નક જા સુના,
સાંભળ્યો સપાલ?
હા હા મહારાજ,
આ ચકોર ચાહે ચંદ્રને, આ સારસ વિના સારસી જુરી જુરી તજે ના પ્રાણ.
સાંભળ્યો સપાલ?
હા મહારાજ,
સાંભળ્યો સપાળ? સરસ વિનાની સારસી જુરી જુરી તજે ના પ્રાણ. મારી પિંગલા સારસી મારા વિના જુરી જુરી મળતી છે, કૃપા કરીને.
થોભી જાઓ મહારાજ. ગઈકાલે ઊંચે નગરીની રાજમહેલની અંદર એક મને વચન આપી ચૂક્યા છો ગુરુ તરીકે. મહારાજ, ગુરુ વિના જગતની અંદર જ્ઞાન ન મળે. અજ્ઞાન તિમિરાંધસ જ્ઞાનમય પ્રજ્વલિતો પ્રદીપકો તસ્મૈ શ્રી ગુરુ નમઃ. મહારાજ, જેને જ્ઞાનનો દીવો પ્રગટાવ્યો એ ગુરુ કહેવાય. મહારાજ, ગુરુ વિના જ્ઞાન ન મળે. મહારાજ, તમે કહો છો કે મારી પિંગલા મારો વિયોગ સહન ન કરી શકે.
ના કરી શકે અશ્વપાલ.
તો મહારાજ, તો આજે તો તમે ખાતરી કરી જુઓ, તમારી ને મહાદેવી પિંગલા વચ્ચે કેટલો પ્રેમ છે. કોઈ પ્રતિહારને મૃત્યુના ખોટા સમાચાર આપો એટલે ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર પહોંચાડે ને ખાતરી કરી જુઓ મહારાજ.
બંધુ વિક્રમ,
કહો મોટા ભાઈ.
વિક્રમ, તું ઉજ્જૈન નગરીની અંદર અંદર જા અને તારા ભાભીને મારા મૃત્યુના ખોટા સમાચાર આપ.
અરે મોટા ભાઈ, આ વાત કરતા મારી કેવી રીતે જીવવું પડે મોટા ભાઈ?
વિક્રમ, આજે મારે જાણવું છે કે પિંગલાને મારા પ્રત્યે કેટલો પ્રેમ છે, માટે જા, મારો તને હુકમ છે, મારા મૃત્યુના ખોટા સમાચાર આપ.
સારું મોટા ભાઈ.
અશ્વપાલ, હવે હું તારો એક પણ શબ્દ સાંભળવા માંગતો નથી. હું જાઉં છું અશ્વપાલ.
વાહ મહારાજ વાહ, જગતની અંદર વિયોગ વિયોગ ને વિયોગ. ચાર ચાર દિવસ સુધી કબજે કરેલી વસ્તુ એ જ આ ઘોર જંગલની અંદર મહારાજ ભરથરી મારા હાથમાંથી સટકી જાય છે. ચાલ કરવા દે કંઈક બીજો ઉપાય.
પ્રણામ અશ્વપાલ.
આશીર્વાદ.
ક્ષમા કરો અશ્વપાલ.
કહે કે તો કોણ છે અને તે મારો એવો કઈ ગુનો કર્યો છે કે આજે માફી માગવા તારે મારી પાસે આવવું પડે?
હા અશ્વપાલ, હા અશ્વપાલ, હું શાંતિ નામનો ગરીબ બ્રાહ્મણ છું. એક વખત ઉજ્જૈનની અંદર એ જ માળવાની અંદર રાજકવિ તરીકેની પદવી ભોગવી રહ્યો હતો. મહારાજને સત્ય સમજાવવા જતા મહારાજે મને હદપારની સજા કરી. ત્યારે મહારાણી પિંગલાએ મને જીવત દાન આપ્યું. એ જે એ ઉપકારના બદલામાં આ કાર્ય કરવાની મારે ફરજ પડી. મારો અપરાધ ક્ષમા કરો અશ્વપાલ.
શું આજ ઘોર જંગલની અંદર જે મહારાજ ભરથરી અને જે કાને અમે સાંભળી રહ્યા હતા એ કાવ્ય કોઈ પશુ પક્ષીનું નહીં, કોઈ પામર મનુષ્ય ગાઈ રહ્યો હતો, તું ગાઈ રહ્યો હતો.
નહીં અશ્વપાલ. હા અશ્વપાલ,
શા માટે ગાઈ રહ્યો હતો?
થોડી લક્ષ્મી મેળવવાની લાલચે અને મહારાણીના કહેવાથી આ કાર્ય કરવું પડ્યું. માટે મારો અપરાધ ક્ષમા કરો અશ્વપાલ.
તારા સ્વાર્થ ખાતર મારી તમામ ધારણા ઉપર આજે પાણી ફેરવી દીધું છે.
જાણું છું અશ્વપાલ, પણ
લક્ષ્મી જોતી હતી તો મારી પાસે આવું તું.
આપ તો સમર્થ છો. ત્યારે માળવાનો ધણી એ ભરથરી આપ જેમ કહો તેમ કરે છે. કાં તો મને મારું ગયેલું સ્થાન પાછું અપાવો, જેથી કરી આપના જન્મભરનો ઋણી રહીશ અશ્વપાલ.
શું તારું જીવન દુઃખમય છે, હેમનો તારો સંસાર સુખમય રહે અને બાણું લાખ માળવાની મહારા મહારાજ ભરથરીની રાજ કચેરીની અંદર રાજ કવિની પદવી પાછી મળે.
હા અશ્વપાલ, હા હા અશ્વપાલ, હા
તો સાંભળ, એવો જ રસ્તો હું તને બતાવું તો?
બતાવો અશ્વપાલ, આપના બતાવેલા માર્ગ પર ચાલીશ, પણ એટલું યાદ રાખજો અશ્વપાલ કે પાપ, અનીતિ, ભ્રષ્ટાચાર એ માર્ગ ક્યારેય હું અપનાવતો નથી, કારણ કે મારી નેક અને ટેક પર અડગ રહેનાર છું. મને તો ન્યાયનો માર્ગ બતાવો જેથી કરી મારું સ્થાન મને પાછું મળે.
સાંભળ, પાપ ને ભ્રષ્ટાચાર મને પણ પસંદ નથી. અત્યારે તો હું તને માફી આપી શકું છું, પણ ગઈકાલે આ ચાર કોસ જંગલની અંદર દૂર અશ્વ પર પલાણ કરી અશ્વ ખીલાવા ગયો હતો.
હા અશ્વપાલ, હા અશ્વપાલ,
ત્યાં મને સિદ્ધ મહાત્મા પુરુષના દર્શન થયા હતા.
શું કહો છો?
હા, એમના પગની અંદર તું પડી જજે, જરૂર તારું દુઃખ દરિદ્ર દૂર થશે.
જરૂર જઈશ અશ્વપાલ, હે જ સિદ્ધ મહાત્મા પુરુષના ચરણે નમીશ, સર્વ સિદ્ધિને પ્રાપ્ત કરું. જ્યાં સુધી સિદ્ધિ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધીના ચરણોને નહીં છોડવું. પ્રણામ અશ્વપાલ.
હા ભાઈ, ઈશ્વર તારી સહાય કરે.
અશ્વપાલે બતાવેલો માર્ગ કઈથી ચાર કોસ ઘોર જંગલની અંદર સિદ્ધ મહાત્મા પુરુષના દર્શન થશે, જેથી કરી એના ચરણે નમી સર્વ સિદ્ધિને પ્રાપ્ત કરું, જેથી કરી મારું ગયેલું સ્થાન મને પાછું મળે. પણ આ કાર્ય મારે માયાના હિસાબે કરવું પડે. માયા આ જગતની અંદર એવી પરિભ્રમણ કરી રહી છે. હલો, એ અજબયા જગત છે, એ ઊંડાએ ના પાયા, એ અજબયા જગત છે, એ ઊંડાએ ના પાયા, આ બધું જાણવા છતાં મુકાતી નથી માયા, એ બધું જાણવા છતાં મુકાતી નથી માયા. એ માયા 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 માયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. વખત આવે વહમો, વખત આવે વહમો, ત્યાં સૌ બને પરાયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા, એ બધું જાણવા છતાં મુકાતી નથી માયા. એ માયા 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 બધું જાણવા છતાં મુકાતી નથી માયા. એ અજબયા જગત છે ઊંડાયે ન પાયા, અજબયા જગત છે ઊંડાયે ન પાયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા. અશ્વપાલે બતાવેલો માર્ગ ઘોર જંગલમાં જઈ કોઈ સિદ્ધ મહાત્મા પુરુષનો મને ભેટો થાય, એના ચરણે નમી સર્વ સિદ્ધિને પ્રાપ્ત કરું, જેથી કરી મારું ગયેલું સ્થાન મને પાછું મળે. તો ચાલ, અશ્વપાલે બતાવેલો માર્ગ ઘોર જંગલમાં જાઓ, જવા દે ઘોર.
ક્યાં છે ભારતના ભડવી ધરણી ધ્વજાવનારા?
રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ. હું રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી. ગોવિંદીઓ ને બતાઈ કબીરા ગોવિંદીઓ બતાય. રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ. હું કોણ? હે જ મસંદરનાથ. અત્યારે મારો શિષ્ય ઉજ્જૈન નગરીની અંદર ગોરખ ગયો છે. અનેક વેશ ભજવા પડતા છે, કારણ કે સામે એ પિંગલા મહાન સતી છે, તો એની સામે ગોરખ જતી છે. જો અત્યારે મારી સમાધિની અંદર જો કે એ જ ગોરખ શું કરી રહ્યો છે. ચાલ સમાધિ લગાવો.
અશ્વપાલે બતાવેલો માર્ગ કે ઘોર જંગલની અંદર સિદ્ધ મહાત્મા પુરુષના દર્શન થશે. જંગલો જંગલો ફરી વળ્યો, છતાં કોઈ યોગીના દર્શન થયા નહીં. એવા કોઈ રે બતાવો યમને એ જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, જોગી કાયાનો ઘડનાર, કોઈ તો એવો કોઈ તો બતાવો અમને જોગીડો. કોઈ સિદ્ધ મહાત્મા પુરુષના દર્શન થયા નહીં. ચાલ ઘોર જંગલમાં આગળ વધુ, જેથી યોગીના દર્શન થાય. એ જોગી મારા તનનો તારણહાર, જોગી એવો જોગી રે, કોઈ જોગી રે એ બતાવો અમને જોગીડો, જોગીડો, જોગીડો. સામે પ્રણાકુટીની અંદર કોઈ સિદ્ધ મહાત્મા પુરુષ સમાધિ અવસ્થાની અંદર પરમાત્માનું સ્મરણ કરી રહ્યા છે. ચાલ જવા દે તેમની પાસે, તેમના ચરણે નમી અને પ્રણામ કરું. પ્રણામ ગુરુદેવ, પ્રણામ.
આશીર્વાદ. સુખમય રહો ભાઈ, સુખમય.
સુખ સુખ તો ગુરુદેવ હવે શમશાનમાં મળે ગુરુદેવ.
એટલે તારું જીવન શું દુઃખમય છે?
હા ગુરુદેવ, દુઃખમય છે, પણ આપના દર્શન થયા જેથી કરી હવે મારું સંસાર સુખમય થશે.
પેલા એ કહે કે તું કોણ છે અને આ ઘોર જંગલની અંદર શા માટે ભટકી રહ્યો છે ભાઈ?
ગુરુદેવ, હું શાંતિ નામનો બ્રાહ્મણ ઉજ્જૈન નગરીની અંદર એ જ માળવાના રાજની અંદર રાજકવિ તરીકેની પદવી ભોગવી રહ્યો હતો. મહારાજને સત્ય સમજાવવા જતા મહારાજ ભરતરીએ મને હદપારની સજા કરી. ત્યારે આજે જે હદપારની સજાથી મહારાણીએ મને જીવતદાન આપ્યું, પણ અત્યારે લક્ષ્મીને માટે પરિભ્રમણ કરું છું ગુરુદેવ.
એટલે શું તારે લક્ષ્મીપતિ થવું?
હા ગુરુદેવ, હા, મારે લક્ષ્મી પતિ થવું છે.
હે મૂર્ખ, લક્ષ્મી તો અહંકારી રૂપી ખાડામાં ફેંકે અને તું કહે છે કે હું ઉજ્જૈન નગરીનો એક સંસારી બ્રાહ્મણ છું.
હા ગુરુદેવ, હા
તો હું હરેક સંસારીને લક્ષ્મીપતિ માનું છું, કારણ કે એના આત્મામાં રહેલો ભગવાન વિષ્ણુ સ્વરૂપ મનાય છે.
હા ગુરુદેવ.
એટલે હરેક સંસારી લક્ષ્મીપતિ હોય છે.
ગુરુદેવ, આપ સંન્યાસી છો એટલે આખું જગત તેવું લાગે. હું એક સંસારી છું, માયામાં ભમતો પ્રાણી છું. કાં તો મારું દુઃખ દરિદ્ર દૂર કરો, નહીતર આપનો શિષ્ય બનાવી આપના ચરણોમાં રાખો ગુરુદેવ.
અરે ભાઈ, તું કહે છે કે હું સંન્યાસી છું,
હા ગુરુદેવ,
તું કહે છે કે હું સંસારી છું અને સંન્યાસીના જીવનથી સાવ અજાણ્યો છે.
હા ગુરુદેવ, હા ગુરુદેવ.
સાંભળ, આ જંગલની અંદર રહેવું, જંગલની અંદર તપ ધ્યાન ધરવું, એ જ જપ તપ સંધ્યા જ્યાં પ્રભુનો વાસ છે. પૃથ્વી તણું પાથરણું ઓઢણું માત્ર આકાશ છે ભાઈ.
ગુરુદેવ, તો મારા માટે છેલ્લો માર્ગ આત્મહત્યા.
હે મૂર્ખ બ્રાહ્મણ,
ક્ષમા કરો ગુરુદેવ.
આત્મહત્યા આજ મને લગાડી રહ્યો છે મારા આશ્રમની અંદર, અને આત્મહત્યા કરવી એ તો મહાન પાપ છે.
જાણો છું ગુરુદેવ, આત્મહત્યા મહાન પાપ છે, પણ છતાં જીવન ન જીવી શકાય તો શું કરું ગુરુદેવ?
તું સાંભળ, હું તને એક વસ્તુ આપું. હા જો, એક ફળ છે.
ફળ?
હા હે મૂર્ખ, આ કોઈ ખાદ્ય ફળ નથી.
ફળને હું શું કરું? એટલે
આ મંત્ર સિદ્ધિ ઉત્પન્ન કરેલું એક માત્ર અમર ફળ છે. અને આના ગુણ સાંભળ, સ્ત્રી કે પુરુષ ખાય તો અમર બને, આને સેદી ખાય તો આ ફળ નિષ્ફળ જાય.
ગુરુદેવ, જેનું જીવન આખું દુઃખમય છે તો અમર થઈને શું કરું ગુરુદેવ?
હે મૂર્ખ, તારે આ અમર ફળ નથી ખાવું.
એટલે
તું તો એક તો દુઃખમય તારું જીવન છે, એમાં વળી લાંબા આયુષ્યની તું વાત કરે છે.
હા ગુરુદેવ, હા
સાંભળ, આ કોઈ રાજા રજવાડાને ભેટ ધરજે, એના બદલામાં તને જરૂર આને કંઈક મળશે.
હા ગુરુદેવ,
અને સાંભળ, તું કહે છે કે હું જે નગરીનો વતની છું અને ઉજ્જૈનમાં રહેતો એ જ બાણું લાખ માળવાનો મહારાજ ભર્તુહરી, જા એના શરણે ધરજે, એને ખાવાનો અધિકાર છે. અલેખ નિરંજન.
પ્રણામ ગુરુદેવ. જતા જતા યોગીરાજ કહેતા ગયા કે અમર ફળનો સાચો અધિકાર તો મારવાનો ધણી ભરતોરી છે. જાય એના ચરણે જે ભેટ ધર, જેથી કરી મારું ગયેલું સ્થાન મને પાછું મળે, મારો સંસાર સુખમય વીતે એટલે લક્ષ્મી મળે. પણ આ યોગીરાજ જતા જતા કહેતા ગયા કે આજે મને એવા સિદ્ધ મહાત્મા પુરુષનો ભેટો થયો જેથી મારો જન્મારો સફળ થયો.
એ સાહેલી અમને આજ ભાગ્ય મળ્યો આવા સાધુ રે પુરુષ નો સંગ, અમને સિદ્ધ રે પુરુષ નો સંગ. અવરા પુરુષ નો સંગડો ન કરીએ હરે, અવરા પુરુષ નો સંગડો ન કરીએ હરે, પાડે તો ભજન સાહેલી અમને આજ ભાગ્ય મળ્યો યાવા સિદ્ધરે પુરુષ નો સંગ, અમને સાધુ રે પુરુષ નો સંગ. હરિઓમ. સારા રે મનુષ્યનો સંગડો જ કરીએ હરી, સારા રે મનુષ્યનો સંગડો જ કરીએ હરી, ચડી જાય ભગતી મારે. સાહેલી અમને આજ ભાગ્ય મળ્યો જવા સિદ્ધરે પુરુષ નો સંગ, અમને સાધુ રે પુરુષ નો સંગ. જ્યારે ગુરુદેવ બતાવેલો માર્ગ ઉજ્જૈન નગરીમાં જાઓ, મહારાજ ભરથરીને અમર ફળ ભેટ કરું, જેથી કરી મારું ગયેલું સ્થાન મને પાછું મળે. ચાલ જવા દે ઉજ્જૈન તરફ.